તો જય માતાજી મિત્રો, હાલ આપણો અતિ ભારે જોરદાર ધોધમાર વરસાદ ચાલુ છે, અચાનક ચાલુ થઈ ગયો. તો તમે જોઈ લો હાલ આપણે કેવું પાણી હેડ. તો જોઈ લો આ બાદ જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે અચાનક. આજની આગાહી હતી ભારે. જોઈ લે બમબમાટ પાણી હેડવા માંડ્યું. તો જોઈ લે કેવું વાયરો ને વરસાદ જોરદાર આવે, પૂર આવે એવો વરસાદ આવે ધોધમાર. આ જોઈ લે પાણી કેવું હેડ, જોરદાર વાયરો ને વરસાદ, વાયરો ને વરસાદ, હેવી રેન હેવી. તો જોઈ લે આપડા આટલા હાલ પાણી જબરજસ્ત હેડવા માંડ્યું. તો જોઈ લે હેવી રેન આવે છે આ બાજુ. તો જોઈ લે પાણી પાણી થઈ ગયું. તો આપડે હું છત્રી લઈને વિડીયો ઉતારવા આવી ગયો અને કોઈ વરસાદ પડે તે કોઈ દેખાતું નહીં. જોઈ લે આપડે કેવું પાણી હેડ હ, જોરદાર વાયરા વાવાઝોડા સાથે વરસાદ ચાલુ હ. આ જોઈ લે મિત્રો, જોરદાર વરસાદ આવે હ, અતિ ભારે વરસાદ ચાલુ હ હાલ. જોઈ લે જેવું સણ સણાટન પાણી હેડ હ. જોઈ લે જેવો વરસાદ પડે હ, કશું દેખાતું નહીં મિત્રો, એવો વરસાદ આવે હ. હાલ જ ચાલુ છે પણ સોત્રો કાઢી નાખે એવો વરસાદ પડે હ. અતિ ભારે વરસાદ મિત્રો અચાનક ચાલુ થઈ ગયો, જબરજસ્ત જોરદાર વરસાદ. તો જોઈ લે આ બાજુ લેડો, તમને આગળ બતાવું, કોઈ દેખાતું નહીં. જોઈ લે આ જેવું પાણી હેડ હ. અને આ સાઈડ તો તમે વાત જ ના કરો મિત્રો. આ જોઈ લે સણ સણાટન પાણી હેડવા લાગ્યો. જોઈ લે કોઈનું કોઈ ના આવે એવો વરસાદ અચાનક ચાલુ થઈ ગયો તો. અને આ બાદ તો વાત જ ના કરો, જોરદાર ખાટકા ને વીજળી થાય છે મિત્રો, જોરદાર ખાટકા ને વીજળી પડે છે.
તો જોઈ લો કેવો વરસાદ પડે, વાયરો ને વરસાદ છે. તો મિત્રો, જબરજસ્ત.